યાદ ઘર જાગના રે, આયમને યાદ આયા ઘર જાગના રે, વાલી લાગે વતનની યાદ, અમને યાદ આવ્યા ઘર જાગના રે. આંગણે ગાર ગોર માટીના યોટલા રે, આંગણે ગાર ગોર માટીના યોટલા રે, માવડીના હાથના યુના યુના રોટલા રે, આઢળતી ઓલી શીતળ લીમડાની જાય, આઢળતી આવે શીતળ લીમડાની જાય, અમને યાદ આવ્યા ઘર જાગના રે, ઘર જાગના રે, ઘર. આમ તો સાહિત્ય હવે ઘનશ્યામભાઈ મને લાખણસિંહભાઈ ની યાદ, કારણ કે પ્રોગ્રામ નક્કી કરીએ ને વાલા, હવે તમે ઘડીક મૂકો તો હું ચાલુ કરું. વાહ દોસ્ત વાહ, વાહ જામી હે, બાકી હું જામી હે. અમે પ્રોગ્રામ નો ફોન આવે ને, પ્રોગ્રામ નો ડાયરાનો, એટલે અમે પૂછીએ કે તમારે અમારે ભજન વાળા ગાવા વાળા કોઈ લાવવાના કે ગણપતિ વંદના વાળા કે હશે કે કેમ, કારણ કે હું સાહિત્યનો માણસ. એટલે કે ના ના, અમારે ઘનશ્યામભાઈ ને પ્રવીણદાન ને ભીમદાન બાપુ ને મણાજી આ બધા આવવાના છે, એટલે બહુ સારા ભજનીક છે, એટલે એમાં કોઈ જરૂર નથી. પછી અમે કહીએ કે આમ વગાડવા વાળા ને કઈ લાવવાના, તો કે ના ના, વગાડવા વાળા અમારે વિનોદભાઈ અમારા સમાજના છે ભાઈ.
સુરેશભાઈ બહુ સારો બેન્જો વગાડે છે, એટલે અમારે એ કાંઈ લાવવાની જરૂર નથી. પછી અમે વળી એવું પૂછીએ કે આમ લેડીઝ કલાકાર બીજું કે ના, અમારે મનીષાબેન આવવાના એટલે એમાંય કોઈ બીજું કાંઈ જરૂર નથી. પછી સાઉન્ડ તો કે સાઉન્ડ એ અમારે લુણી ચાણાનું શિવ સાઉન્ડ છે, એટલે એમાં બધું આવી ગયું, અમારે કાંઈ લાવવાની જરૂર નથી. હવે અમે પ્રોગ્રામ કોઈ પૂછીએ ને કરશે ને ફોન, એટલે અમારે એવું પૂછવું પડશે કે સાંભળવા વાળા હારા હશે કે લેતા આવે? એટલે હવે આવું લેતા આવીએ એમ. આમ તો ગુરુ પૂર્ણિમા થઈ ચૂકી છે, 12 વાગ્યા આપણે ત્યાં આપણી પરંપરા પ્રમાણે 12 વાગ્યા પછી ગુરુ પૂર્ણિમા 14 ઢળી અને ગુરુ પૂર્ણિમાની શરૂઆત થઈ ચૂકી છે. ગુરુ એટલે એનો અર્થ જ મોટો થાય છે, ગુરુ એટલે મોટો. એવી કાંઈક બે 5 મિનિટ આનંદ કરાવું, કારણ કે હજુ પ્રવીણદાન બાકી છે અને આપ બધા બાકી છે જ છો, આપ બધા બાકી છો, એટલે ટૂંકમાં યાદી કરાવું તો થોડી વંદના કરી, થોડી પ્રાર્થના કરી. અને આ યાદી એટલા માટે કરાવું છું કે હું મોટા ભાગે કાયમ બોલ્યો છું અને કાયમ કદાચ ઘણાને એવું લાગતું છે કાયમ ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત લઈને મંડી પડે. હકીકતમાં હું એટલું કહું છું કે આવો એક દિવસ અમારા બામરોલીના પાદરમાં સુરદાસ બાપુ બેઠા છે, ખબર પડે તમને સાહેબ. ઘનશ્યામભાઈ, એને કોઈ દી સ્ત્રીનું મુખ નથી જોયું. સુરદાસ બાપુ, જગતદાસ બાપુ નામ છે, એને કોઈ દી સ્ત્રીનું મોઢું નથી જોયું, મુખ નથી જોયું. ગામમાં આપણાને એમ કે ગામમાં આટલા ફરતા હોય, ગામમાં રહેતા હોય તો કે નહીં, પોતે પોતાની કુટિયા અલગ રાખીને બામરોલીમાં રહેતા હતા. નાવા માટે જાય ને સ્નાન કરવા માટે, માપે હો માઈ ક્યાં હાલ દી આપણે. તળાવમાં નાવા માટે જાય ને નાવા, તો તળાવની અગોરમાં નાવા જતા. જગતદાસ બાપુ તળાવની અગોરમાં, ઘનશ્યામભાઈ ત્યાં નાવા જતા. એક વખત બરોબર આમ નાઈ અને ચોમાસાનો સમય અને નાઈ અને નાતા નાતા ડૂબકી ખાવા ગયા અને ડૂબકી ખાઈને આમ જેવા બહાર નીકળ્યા બાપુ, એટલે બાપુ તો પોતાની મસ્તીમાં આનંદમાં નાતા હતા અને અગોરમાં હતા એટલે એને કોઈ ભે પણ નતો, કારણ કે અગોરમાં કોઈ માણસ આવતું નતું. પણ ખેતરની અંદરથી એક ભારો ઉપાડીને બાઈ આવતી હતી અને જગતદાસ બાપુ ડૂબકી ખાઈને બહાર નીકળ્યા. બહાર નીકળ્યા અને આમ સ્ત્રીના મોઢાની માથે આમ નજર પડીને ત્યારે એ જ સમયે પોતે મોઢામાંથી ઉદ્ગાર નીકળી કે હાય રે હાય જગતદાસ, તારી ભૂંડી થાય તારી. પોતે મોઢામાંથી બોલી ગયા. પોતાના કપડા ઉપર ચીપિયો પડ્યો તો ચીપિયો ખેંચી બાઈ નીકળી ગયા પછી ચીપિયો ખેંચી હાથમાં લઈ ચીપિયાના બે આગળના ભાગ છે ઈ આંખોમાં નાખી અને આંખો ફોડી દીધી હતી. એવા સુરદાસ બાપુ બામરોલીમાં છે સાહેબ.
આવી પરંપરામાં રૂપદાસ બાપુ, એ જ પરંપરામાં રામદાસ બાપુ, પછી રૂપદાસ બાપુ, આજે રતનદાસ બાપુ. આમ તો RRR. હા, રામદાસ બાપુ એટલે ર, રૂપદાસ બાપુ એટલે ર, અને રતનદાસ બાપુ એટલે ર, એટલે રામ એટલે ર થાય. આવી કાંઈક ઉજળી પરંપરામાં બેઠા છે. અને આ ધરતીમાં યાદી કરાવવાનું તો ઘણું ઘણું છે. આ કરણીદાન બાપુ આ આપણાને ખબર છે, હાલ સાતુન ધામમાં બેઠા છે. અબિયાણામાં જેદી આવ્યા, અબિયાણામાં આવ્યા અને ચોમાસાના સમયમાં કરણીદાન બાપુ અબિયાણામાં આવ્યા. અને અબિયાણામાં આવ્યા પછી ઘણા બધા લોકોએ કીધું કે આ બાપુ પૂજનીય છે, આ બાપુ વંદનીય છે, અને બાપુની કૃપા થઈ જાય, આશીર્વાદ લઈ લો. ગુરુ પૂર્ણિમા જેવો દિવસ છે, એમાં દરેક માણસ માણસે માણસે મતિ અલગ અલગ હોય, દરેક માણસ સરખા ન હોય. એટલે કોઈ કે કીધું કે હવે એમ આશીર્વાદ મળતા હશે, એમ આશીર્વાદ મળે તો બાપુને કયો નદી આમ થોડી છેટી હાલે છે, ગામ નજીકથી હાલે. બાપુ સાંભળી ગયા કે બેટા નજીક નજીકથી નદી હાલે હો, નજીકથી હાલે નદી. હે બાપુ? તો કે હા બેટા નજીકથી નદી હાલે. કે એમ બાપુ હાલતી હશે? તો કે જો બેટા એ આ ગેડિયાનો લીટો કર્યો અને આ લીટે લીટે નદી આવે તો? કે એમ બાપુ ગેડિયાના લીટે નદીઓ આવતી હશે? અને તેથી કરણીદાન બાપુએ એટલું કીધું, બેટા તારે જમીન કેટલી છે? તો કે મારે 65 વીઘા. તો કે 65 વીઘામાં પાણી ફરે તો માને? હે કે 65 વીઘામાં પાણી ફરે તો માને? અને 65 વીઘા નદીના પટમાં વહી ગઈ ત્યારે ખબર પડી કે આ દેવતાય પુરુષ છે. આવા દેવતાય પુરુષ જેવા અહીંયા સંતો થયા છે સાહેબ. આવા સંતોની ભૂમિ છે, એ ભૂમિમાં હું તમે બેઠા છીએ, આ પરંપરાની ભૂમિમાં બેઠા છીએ. અને આજ તો ગુરુ પૂર્ણિમાનો દિવસ, રામદાસ બાપુનો હૃદયો રાજી થતો, આટલું જન્મેદની આવે, કારણ કે એમના દીકરા અને દીકરાના દીકરા જ્યારે આ પરંપરા જાળવતા હોય ને ત્યારે એનો આત્મા રાજી થતો હોય, ગુરુદેવનો આત્મા રાજી થતો હોય. એ જી સંતોના સ્વભાવ છે જેવા જનેતાની ગોદ ના જેવા, આ એક ડગલું મેં હે આગળ પાડા અને ઓલા જનની જગ જા. એક ડગલું મેં હે આગળ પાડા અને ઓલા જનની જગ જા.
માત હુરાવે સંત જગાડે જગાડે, અન પાછા ભેળવી દે ભગવાન. સંતોના, એ સંતોના, સંતોના સ્વભાવ છે દેવા, જનેતાની ગોદ ના જેવા. સંતોના સ્વભાવ છે એવા, જનેતાની ગોદના જેવા. માં છે, બાળક રડતું હોય ને એને માથે હાથ ફેરવી અને હુવાર દે, બેટા હુઈ જા, લે તારા હાલા ગાઉં, તારા લોરી ગાઉં, તારા ગીતો ગાઉં, અને દીકરાને હુવાર દે. પણ આ જગતમાં ગુરુદેવ છે ની બાવડું પકડી અને જગાડી દે કે બેટા, દુનિયામાં ખાલી આંટા મારવા માટે નથી આવ્યો, ખાલી એમને એમ ડખો કરવા નથી આવ્યો, દુનિયામાં તારો કાંઈક જીવન સુધારી લે. આ સમજાવે ગુરુદેવ સમજાવે. એટલે મારે થોડી પ્રાર્થના, 2 મિનિટ પ્રાર્થના કરીએ, પ્રવીણદાનને ઝડપથી રજૂ કરવા છે ત્યારે. જય જગરાયાજી મહામાયાજી સુજી કયાજી સાયાજી હોવે સિજુબાજી. જય જગરાયાજી મહામાયાજી સુજી કયાજી સાયાજી હોવે સિજુબાજી, તું સમાધિ કર દઉં હાજી હા હાજી. જય જગરાયાજી મહામાયાજી સુજી કયાજી સાયાજી હોવે સિજુબાજી, તું સમાધિ કર દઉં હાજી હા હાજી. પ્રીતિ નીતિ પાજી નહીં જાતી વા માતાજી બાબાજી. રહો રાજી રાજી અવતર માજી અજાયો માજી અંબાજી. હા સુરેશ, હા.
ધમા ધવલ કર ધવ ધવ ધવલા કૃષ્ણા ગોવિંદા કતત્રી કમલા ચલા ચલા ધામ મુંદા ચલા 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 ધામ મુંદા ચલા. વડ ભારત રચાય ખેલ કૌરવ વારા પાંડુ વારા ભાડુ કાનો ધારા ધુદુ હુવા ભલે કાનો ધાતો ભાનુ નાગકાર યાર પાર યાદ માન ભાગા ફનક તડક લગ હાક હા બતા. વડ ભારત રચાય ખેલ કૌરવ વારા પાંડુ વારા કણ પાર ધારા ધુદુ હુવા ભલે કાળો ધાતો ભાનુ નાગકાર યાર પાર યાદ માન ભાગા ફનક ધડક લગ હાથમાં બતાવી અને ડાકિયા કૌરવ બાણ પડી માત મેઘ ધારા છૂટા બાણ પાર ધારા યક રસમો. વાણી કે પ્રભાવ से, लेखनी के पराक्रम से सदियों के सोए हुए भागों को जगाते हैं। મેં હમણાં એક તમને યાદી કરાવી. વડા ભાર થારા રચાય ખેલ કૌરવારા પાંડવારા, કર્ણ પાર થારા જુદ હુઆ ભલે કાળ. ગુરુનો મહિમા આજથી નહીં, આદિકાળથી છે. ભગવાન, આપણને એમ થાય કે ભગવાનને ગુરુ હોય, ભગવાન રામ તો ભગવાન હતા ને. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાળવા જે વિકટ વનમાં ગઈ વસે, ત્યાગી સુખો વૈભવતણા અને સીતા વસ્યા સહવાસમાં, અમ દેશની આજ રમણી અમર છે ઇતિહાસમાં. ભગવાન રામને ગુરુ તો કે હા, રામને નહીં, રામના બાપને ગુરુની જરૂર પડે. પડે એટલું નહીં, રામના પિતા એટલે દશરથજી, દશરથજીના ગુરુ એટલે વશિષ્ઠ હતા.
એમ જ મહાભારતમાં મેં કહ્યું ને, વડા ભારત રચાય કે કૌરવાર પાડવા, એમ જ મહાભારતમાં ગુરુ દ્રોણાચાર્ય. પણ ફરક એટલો પડ્યો, જ્ઞાનમાં દ્રોણાચાર્ય બહુ વિદ્વાન હતા ઘનશ્યામભાઈ. વશિષ્ઠ કરતા જ્ઞાનમાં દ્રોણાચાર્ય, કોઈને વાંચવું તો છૂટ છે, એમને એમ નથી કહેતો. દ્રોણાચાર્ય જ્ઞાનમાં વશિષ્ઠ કરતા ખૂબ ઉચ્ચ હતા, એમની પાસે જ્ઞાનનો ભંડાર હતો. પણ બન્યું એવું કે વશિષ્ઠની પાસે રામને જવું પડતું હતું, વશિષ્ઠની પાસે દશરથને જવું પડતું હતું. અહીંયા દ્રોણાચાર્ય છે ને એ રાજાશ્રય થઈને બેઠા હતા, રાજાશ્રય થઈને બેઠા હતા. ગુરુ છે ને એ ક્યાં એને ખબર પડી. અને ગુરુ આપણી પાસે ઘણા પ્રકારના ગુરુ હોય છે. કાન ગુરુ હોય ને કંઠી ગુરુ હોય, બધા બધા ગુરુ હોય. કાન ગુરુ, કંઠી ગુરુ, દીક્ષા લઈએ એટલે દીક્ષા એટલે આપણે દીક્ષા એટલે ચાદર ઓઢાડીએ. જેમ રતનદાસ બાપુ દીક્ષા ગુરુ છે, એમ દાસ બાપુ એમ બેઠા છે. દીક્ષા ગુરુ હોય, શિક્ષા ગુરુ હોય, પણ ગુરુમાં ગુરુપદપણું મેળવ્યું હોય ત્યારે એક માણસને કોકે કીધું કે મારે બહુ બહુ પાપ કરી નાખ્યા છે, બહુ ખૂન કરી નાખ્યા છે, ખૂન પાપ કરી નાખ્યા છે, 1000 ખૂન કરી નાખ્યા એમ કહો તો ચાલે, કારણ કે મેં એટલા બધા ખૂન કર્યા છે મને ખબર નથી, પણ મારે હવે મારો જન્મારો સુધારી દેવો છે. કેટલા કર્યા એની ખબર નથી, મારે મારો જન્મારો સુધારવો છે. કોઈ કે કીધું ગુરુને ગોતી લે. આ ગોતવાની મહત્વનું છે. ગુરુને ગોતી લે ને તો ભગવાન તો આપોઆપ ગુરુ બતાવી દે. ગુરુને ગોતી લ્યો તો ભગવાન આપોઆપ મેળવી દે. ભગા ભરવાડને કોકે પૂછ્યું તો ભગા તે ભગવાનને જોયો? તો કે હા હા જોયો છે ને. કે કેવો હોય? તો કે આ બોલે એ બીજું નહીં, કા ભગવાન કા ભગવાન. હે કે આ બોલે એ બીજું નહીં, કા ભગવાન કા ભગવાન. અંતર વિશાળે જો માનો તો ભગવાન છે, ના માનો તો ભગો તો શું જ. બોલે એ બીજું નહીં, કા ભગવાન કા ભગવાન. અંતર વિશાળે એટલું આંખ નો ભાળે કાન. તમારી આંખને અત્યારે કહી દો મારો કાન મારો નહીં, તમારી આંખને એમ કહી દો તમારો ને તમારો કાન જુએ, સકેડા મારી જાવ તોય ન બને. હા, સકેડા મારી જાવ, હાથ હાથ સકેડા મારો તો તમારી આંખ તમારા કાન અખતરો કરવો હોય તો કરી લ્યો, હાલ જ ક્યાં પછીની વાત ક્યાં છે. તમારી આંખ છે એ તમારી પોતાની આંખ હોવા છતાં તમારા કાનને નથી જોઈ શકતી. પણ એ એટલું બસ ભગવાન વચ્ચે ને આપણા વચ્ચે આટલું જ અંતર છે. હા, એટલે તો અમારા દાન અલગારીએ કીધું છે.
પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. હિંગોળદાન નરેલા, હિંગોળદાન નરેલા કે છે, પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી. આલમ અજબ છે. આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે, ગાંડાના કઈ ગામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે, ગાંડાના કઈ ગામ નથી. ગાંડાના કઈ ગામ. આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી અને થોડી બુદ્ધિવાળા થોડા છે. ગાંડાના કાંઈ ગામ નથી, ગાંડાના ગામ ના હોય. હમણાં એક જણો મને કહે કે ગઢવી, આ બધી વાતો કરો ને આ બધું કરો, એના કરતા ભગવાનને પ્રાર્થના કરો અને ભગવાન છે ને અને તમારી પ્રાર્થના સાંભળે પાછા. મને કે ભગવાન તો તમારી પ્રાર્થના સાંભળે. મેં કીધું તો શું? કે ભગવાન છે કાળિયા ઠાકર ને દ્વારકા વાળાને એમ કહો ખાલી આમ હાથ ફેરવે, આમ હાથ ફેરવે એટલે બધાની ઘરે જ્યાં જ્યાં જે ઈટો ભાળે, પથરા ભાળે, એ બધા હોનાના થઈ જાય. હે કે બધા હોનાના થઈ જાય. મેં કીધું એ વાત સાચી, પણ કે મને કે ના ના વાંધો એને જ શું વાંધો આવે, આમ કરીને આમ કરે બધું હોનાનું થઈ જાય, બધા જલસા કરે. મેં કીધું એ વાત સાચી, પણ તારી ઘરે તે મકાન બનાયા? મને કે હા બનાયા. એના પાયા ખોદ્યા? તો કે હા ખોદ્યા ને. ઈ તે ખોદ્યા હતા? તો કે ના ના મજૂર લાયો હતો. મેં કીધું તો મજૂર મળો એ તો જેને જેટલું તેને તેટલું ઈ ઓછું ધલ ભાર દેનાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી.
એમ કહેવાનો મારો અર્થ એ છે કે ગુરુ છે. ઓલા માણસને પૂછ્યું, કીધું એને, ભગવાન સુધી જવા માટે મારે રસ્તો જોઈએ છે, ગુરુને ગોતી લે. ક્યાં જાવ? તારે ગુરુ જોઈએ છે? કે હા, અહીંથી નજીક જ ગામ છે અને ગામમાં આપણે છેટે જ ગોતીએ પાછા, નજીક તો નજીક હોય આપણને દેખાય નહીં, કારણ કે આપણી આંખો છે ને એ દૂરનું જ જોવે, દૂરનું એટલે એ પછી એમાં કોઈ કુદરતી છે ને એ કઈ નિયમ જ છે એમાં. તમે છાપું છે આટલે રાખીને વાંચી શકો, આટલે રાખીને વાંચી શકો, એ છાપું આમ આંખ નજીક રાખો તો ન વાંચી શકો, એ નહીં આંખો છે. પણ આપણાને દૂરનું બહુ દેખાય, નજીકનું બહુ ઓછું દેખાય. હે કે જા બગદાણાની માલિપા બજરંગદાસ બાપા છે, એનું શરણું લઈ લે, તારો બેડો પાર થઈ જાય. ગુરુ એટલે ભગવાન પહેર્યા એવું નહીં હો, ગુરુ એટલે ખાલી ચીલા ટપકા કર્યા એટલું જ નહીં, ગુરુ એટલે ફકડ એવો અર્થ નથી. હા, ગુરુ એટલે એ પદને પામ્યા હોય એ ગુરુ. પદને પામવું જરૂરી છે, એમ પદને પામેલા છે એટલે વિશેષ વાતો નહીં કરતા. બજરંગદાસ બાપાની યાદીથી એટલે ટૂંકમાં કીધું કે બજરંગદાસ બાપાને ગુરુ બનાવી લીધા અને બજરંગદાસ બાપાને કીધું કે હે બાપા, ગુરુ તો બનાવી લીધા, લોકો એમ કે છે ગુરુ બનાવ્યા પછી બેડો પાર થઈ જાય, તરી જવાય, તો હું નુગરો તો ન કહેવાય? કે ના બેટા, નુગરો ન કહેવાય, તો હું બાપા તરી જઈશ? તો કે હા બેટા, તું તરી જ જાય. કે પણ બાપુ મને કઈ રીતે ખબર પડે કે હું નુગરામાંથી સુગરો થયો, મારા પાપ ધોવાઈ ગયા કઈ રીતે ખબર પડે? અને તેથી બજરંગદાસ બાપાએ પોતાની બંડીમાંથી એક કાળો રૂમાલ કાઢીને આપ્યો કે લે આ રૂમાલ રાખ, અને આ રૂમાલ જેદી સફેદ થઈ જાય ને તેદી તને ખબર પડી જાય તારા પાપ ધોવાઈ ગયા છે. હે કે તેથી તારા પાપ ધોવાઈ ગયા છે એમ સમજી લેજે. આ માણસ મુંબઈ જતો રહ્યો, મુંબઈ જઈ ધંધો કરવા મંડાણો, ધંધો કરીને જામી ગયો વ્યવસ્થિત. હવાર હાંજ પોતે પોતાના ધંધા ઉપર જાય, પાછો રાત્રે આવી પોતાની એક મકાન ભાડે રાખેલું એમાં રે. એમાં બન્યો એવો એક દાડો થોડો ધંધામાં મોડો છૂટ્યો અને મોડો નીકળતો તો 8-9 વાગી ગયા અને 9 વાગે મુંબઈની ગલીઓમાં હાલ્યો જતો હતો અને એક ઓરડામાંથી અવાજ આવ્યો, બચાવો બચાવો બચાવોનો અવાજ સાંભળ્યો. એટલે આર્યો ઈ દરવાજાની પાસે જો અંદરથી કોઈ બાઈ રાડો પાડતી હતી, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. એટલે આણે બારણું ખખડાવ્યું, પણ કોણ ખોલે? આણે બારણા, કારણ કે તાકાત તો અંદર પડી જ હતી, બારણાને પાટું મારી બારણું તોડી નાખ્યું. અંદર ગયો, એક નરાધમ માણસ ઓલી બાઈને પરેશાન કરતો હતો. એટલે એને ઘરમાં આડાવડું જોયું, કાંઈ દેખાણું નહીં, પણ શાક સમારવા માટેનો ચપ્પુ પડ્યો તો એ ચપ્પુ લઈ અને ઓલા માણસને 2, 3, 4 ચપ્પુના ઘા મારી દીધા. ઓલો માણસ પડી ગયો, પછી તો એને ગળા માથે 2-3 ઘા મારી દીધા, પણ ઘા માર્યા પછી એને લોહી બીજા છાંટા ઉડ્યા અને અચાનક એને યાદીથી ઘરે રહ્યો. હું તો બજરંગદાસ બાપાને ના પાડીને આવ્યો, બાપુ હવે ગુના નહીં કરું, આ તો એક વધારે ગુનો થઈ ગયો. હે કે વધારે ગુનો થઈ ગયો, હવે શું કરું? અને ગડગડતી દોઢ દઈ ત્યાંથી રેલવે સ્ટેશન ગયો, ટ્રેનમાં બેસી અને રાત્રે 1:30 વાગે બજરંગદાસ બાપાની કુટીએ આવ્યો.
1:30 વાગે આવી અને બજરંગદાસ બાપાની કુટિયાએ જઈને બજરંગદાસ બાપાના ચરણોમાં બાપુને જગાડીને એટલું કીધું, બાપુ મારા મેં તો તમને ના પાડી હતી, ગુરુ બોધ લીધો, એમાં વચન આપ્યું હતું બાપુ પાપ નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, મારાથી એક પાપ વધારે થઈ ગયું. હે બેટા, કે મારાથી પાપ વધારે થઈ ગયું, પણ કેમ કરતા થઈ ગયું? એ તો કે બાપુ આ રીતે આખી માંડીને ઘટના વાત કરી. હું નોકરીથી મોડો જતો તો આવી રીતે એક બાઈને પરેશાન કરતો તો એ માણસનું મેં ખૂન કરી નાખ્યું. કે બેટા તારો રૂમાલ ગાઢ દો, હે કે તારો રૂમાલ કાઢતો, અને ખિસ્સામાંથી રૂમાલ કાઢ્યો ને કાળો રૂમાલ સફેદ ચાંદીના પતરા જેવો થઈ ગયો. તો બેટા આ ખરાબ કામ નથી કર્યું, આ તો તે સારું કામ કર્યું છે. જ્ઞાની બની ગુમાનની વાતો કર્યાથી શું થયું? દાની નહીં તો દાનના ભંડાર ભર્યાથી શું થયું? અને જો વિવાદમાં ખર્ચી વિદ્યા તો ભણતર ભણ્યાથી શું થયું? અને જગતમાં જો કોઈ જાણે નહીં તો પછી માએ જણ્યાથી શું થયું? જગતમાં જો કોઈ જાણે નહીં તો માએ જણ્યાથી શું થયું? ગુરુ ચરણમાં જવાથી આ બધું મળે છે, પ્રાપ્ત થાય છે. પ્રવીણદાનને વિનંતી કરવી છે. વાતો તો આમ અંદરથી ધક્કો મારે, ધક્કો કેમ મારે, ધક્કો કેમ મારે ઘનશ્યામભાઈ? ભલે 5 જણા બે નાવિયાણીમાં 9 જણા ગરબે રમે, 3 જણા તોય કે મોકળા રમો મોકળા, 3 જણા ભાઈ કે મોકળા રમો. પણ અહીંયા બેઠા છે ને એટલા ધ્યાન આમ વાત તરફ છે, એટલે અંદરથી વાત ધક્કો મારે, ને કે સામે લાખોની મેદની હોય તો અમુક વાર નથી હુજતું. હા, તમે સાંભળવાની ટચ માનો ને એટલે થાય. એક જણા કોકે કીધું કે તું નજીકમાં જા, દાદુ દયાળને ગુરુ બનાવી લે, અભાગ્યા તારું જીવન સુધરી જાય. કે ક્યાં? કે પછી અહીંથી 15 ગૌ જાય એટલે દાદુ દયાળનું ગામ મળે. ઘોડી માથે બાગડતા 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 ધમાપટ પડી ગયું વાગતી ઘોડી જાય. એમાં બરોબર એમ કહેવાય ગામની નજીક પહોંચવા ગયો, એક મોટો લીમડો, લીમડા નીચે એક માણસ સૂતો હતો. જગ્યાએ ઘણી હતી, રસ્તોય હાલે એવો હતો, ઘોડો નીકળે એવો હતો, એને નડે એમ નતું, પણ અંદર ઓલી ટેવ હતી ને એટલે લીમડાની છાંયે એક માણસ લાંબો થઈને સૂતો હતો ને એને 3 ચાબુક ફટકાર્યા. ચાબુક ફટકારીને ગામ હામો હાલી ગયો. ગામ હામો ગયો, ગામે જઈને ગામને પૂછ્યું મારે દાદુ દયાળને મળવું છે. હે કે દાદુ દયાળને મળવું છે, ક્યાંથી આવ્યા? કે બસ આ ગામથી. તો આ રસ્તેથી આવ્યા હશો ને, ફલાણા ગામથી. આ રસ્તેથી આવ્યા? તો કે ઈ રસ્તેથી જ આવ્યો. તો કે ઈ રસ્તે વચ્ચે લીમડાના છાંયે હુતા હતા ને દાદુ દયાળ. હે કે લીમડાના છાંયે હુતાતા ઈ દાદુ દયાળ. અને આથી ઘોડીની લગામ હતાન કરી બાગડના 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 ધમાપટ પડક્યું વાગતી ગઈ અને બરોબર લીમડાના છાંયે આવી અને કાયરા માણસના હાથમાંથી લાકડી પડે એમ પડી ગયો. ત્રાહિમામ શરણાગત છું બાપુ, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, બાપુ મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. બાઉડે ઝાલીને ઊભો કર્યો. શું ભૂલ થઈ ગઈ? કે બાપુ પણ મારી તો બહુ ભૂલ થઈ ગઈ, અમને માફ કરજો. કે પણ તે ભૂલ શું કરી તો કે હું તમને ગુરુ બનાવવા નીકળ્યો છું. તો કે હું તમને ગુરુ બનાવવા નીકળ્યો છું, 3 ચાબુક મેં ઠપકાર્યા.
અને તેથી દાદુ દયાળે એટલું કીધું, બેટા આ તો રૂડું કામ કર્યું છે. હે કે આ તો રૂડું કામ કર્યું છે બેટા. કુંભારવાડે 1.5 ટકાનું માટલું લેવા ગામડાની કોઈ બાઈ જાય ને એટલે ઈ 1.5 ટકાના માટલાને આમ 3 ટપોરા મારે છે તો જીવન માટે ગુરુ બનાવવા માટે નીકળ્યો છે. તારે ટકોરા મારી ચેતવું તો જોવે ને, તપાસ તો કરવી જોઈએ ને, એટલે તે તપાસ કરી છે. આવા ગુરુ મળી જાય સાહેબ, ગુરુ હમારા જ્ઞાની. એવી આ ગુરુ પરંપરામાં ગુરુ પૂર્ણિમા થઈ ચૂકી છે. પ્રવીણદાનને આગળ વિનંતી કરું, આપને બધાને જે એમને મોજ આવે બે ભજન, એટલે વિશેષ વાત નહીં કરતા. અંદરથી ધક્કા મારે ને લીધા જાય, પણ એ ફરી પાછો એવો કોઈક માહોલ મળશે, ફરી મળશું મેળે ખેડે, મળશું કોક દી ગામ ગયે, સજણા એક દી નહીં મળી આ ધરતી ધંગતી. હરિઓમ તત્સત. પ્રવીણદાનને જેટલા બેઠા છો એટલો ડાબો ને જમણો બે હાથ ભેગા કરીને તાળીઓના ગગડાથી ઉદાવી લેશો. પ્રવીણદાન ગઢવી, પ્રવીણદાન ગઢવી, પ્રવીણદાન ગઢવી.